તો જય માતાજી મિત્રો, આ કોના કોના બંગલા છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ બ્લોગ મારો સ્પેશિયલ તમારા માટે બનાવેલો છે, તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આ છે, આ જગ્યા કઈ છે એ તમે ખબર જ હશે, પણ તોય તમે કોમેન્ટમાં જણાવજો, ઓળખી શકો તો આ કઈ જગ્યા છે, આ કયા કોમેડી મેનની શૂટિંગની જગ્યા છે. અને આ ઓલરેડી ખાસ વિડીયોમાં આવે છે. અને તમે જોઈ લો તો બારે આખું બધી વસ્તી પણ ઊભી છે એમને મળવા માટે. આ મંદિર પણ કયા બ્લોગમાં આવે છે, કયા વિડીયામાં આવે છે, કયા કોમેડી છે તે તમે બ્લોગમાં કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ ફોટો કોનો છે એ પણ તમે જણાવજો. અમે સ્પેશિયલ ત્યાં જઈને શૂટિંગ કરેલું છે. શૂટિંગવાળા ભાઈઓ જે મળ્યા તો નથી, પણ તોય તમે બ્લોગમાં જરૂરથી જણાવજો. અને આ મસ્ત શૂટિંગ અહીંયા આ લોકો કરે છે અને એમનું આખી બહુ ટીમ છે. આજ તો અમે ગયા હતા ભેગા થવા, પણ મળ્યા નથી. કાંઈક બારે જ કામથી જેલા હોય એવું લાગે છે. અમુક કહેતા હતા કે રણુજા જેલા છે બીજ ભરવા. અને જો આ જ જગ્યાએ તેમનું શૂટિંગ થાય છે. અમે પણ ત્યાં તેમને મળવા ગયા હતા. તમે પણ જાજો, બહુ મજા આવશે. પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ કઈ જગ્યા છે, કોનું શૂટિંગ છે, કોના વિડીયાનું શૂટિંગ અહીંયા થાય છે. અને આ અમારે ભત્રીજો જીગો છે. અને જો આ વીડિયો પણ શૂટિંગમાં આવે જ છે, તો તમને ખબર હોય તો જણાવજો કે આ કઈ જગ્યા છે. અને ત્યાં અમે પણ ત્યાં થોડોક બ્લોગ લઈ લીધો છે આ સ્પેશિયલ તમને બતાવવા માટે કે આજે શૂટિંગવાળી આખી ટીમ બહાર જેલી છે. બધી જગ્યાએ અમે જોયું પણ મળ્યા નહીં અમને. સ્પેશિયલ ફોટો પડાવવા ગયા હતા. ઓટો માથે પડ્યો છે. આ ગાડીઓ પણ એમની જ છે. આ જગ્યા પણ શૂટિંગ, આ મંદિર પણ આવે છે શૂટિંગની અંદર, આ ઘર પણ આવે છે અને સરસ શૂટિંગ પણ થાય છે અહીંયા કોમેડી. તો જય માતાજી મિત્રો.